નમસ્કાર મિત્રો, યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં આવી ગઈ છે મોટી ભરતી, જેના વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં હું તમને આપવાનો છું. તો ખાસ આ વિડીયોમાં અંત સુધી જોડાયા રહો. તો તમે જોઈ રહ્યા છો Vital Khabar અને હું છું તમારી સાથે સાહિલ. તો ચાલો આજના વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓની વાત કરીએ તો આ ભરતીમાં કુલ 2691 ખાલી જગ્યાઓ ઉપલબ્ધ છે, જેમાં તમે તમારી અરજી કરી શકો છો. તો મિત્રો, સૌપ્રથમ આપણે ઉંમર મર્યાદાની વાત કરીએ તો કે 1 ફેબ્રુઆરી 2025ના રોજ ઉમેદવારોની ઉંમર 20 વર્ષથી લઈને 28 વર્ષની વચ્ચે હોવી જોઈએ. જે પણ ઉમેદવારોની ઉંમર 20 વર્ષથી લઈને 28 વર્ષની વચ્ચે હોય તે આ ભરતી માટે અરજી કરી શકે છે. અરજી ફીની વાત કરીએ તો કે અરજી ફી શું શું રહેશે? તો કે સામાન્ય અને ઓબીસી શ્રેણીના ઉમેદવારો માટે 800 રૂપિયા ફી પ્લસ જીએસટી રાખવામાં આવી છે. એસસી, એસટી અને મહિલાઓ માટે જે ફીની જોગવાઈ છે તે 600 રૂપિયા પ્લસ જીએસટી રાખવામાં આવી છે. પીડબ્લ્યુડી ઉમેદવારો માટે 400 રૂપિયા પ્લસ જીએસટી જે પણ થાય તે તમારે ફી ભરવાની રહેશે. ખાસ વાત કરીએ કે આ ભરતી માટે તમને પગાર કેટલો મળી શકે છે, તો કે આ ભરતી માટે તમને દર મહિને શરૂઆતમાં 15,000નો પગાર મળી શકે છે. પસંદગી પ્રક્રિયા કઈ રીતે? તો કે તમને આ ભરતીમાં પસંદગી કઈ રીતે કરવામાં આવશે? તો કે ઓનલાઈન લેખિત પરીક્ષા લેવામાં આવશે. કુલ 100 પ્રશ્નો માટે તમને 60 મિનિટનો સમય આપવામાં આવશે. સ્થાનિક ભાષા જ્ઞાન પરીક્ષણ માટે વાત કરીએ તો કે ઉમેદવારોને સ્થાનિક ભાષામાં પ્રાવીણ્ય હોવું આવશ્યક છે અને તે માટે પરીક્ષણ લેવામાં આવશે. ત્રીજું છે મેડિકલ ચેકઅપ. તો કે પસંદગી પામેલા ઉમેદવારોનું મેડિકલ ચેકઅપ કરવામાં આવશે, ત્યારબાદ તેમને જોબ ઓફર કરવામાં આવશે. વાત કરીએ કે તમે આ ભરતીમાં અરજી ક્યારથી કરી શકો છો, તો કે 19 ફેબ્રુઆરીથી તમે આ ભરતી માટે અરજી કરી શકો છો અને અરજી કરવાની છેલ્લી તારીખ છે 5 માર્ચ 2025. હવે ખાસ વાત કરીએ કે તમે આ ભરતીમાં અરજી કઈ રીતે કરી શકો છો, તો જે પણ ઉમેદવારો આ ભરતી માટે અરજી કરવા માંગતા હોય તેમને આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક મળી જશે, ત્યાંથી તમે અરજી કરી શકશો અને અરજી કઈ રીતે કરવી તેના વિશે પણ ત્યાં માહિતી આપેલી છે, તો તમે ત્યાંથી સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરી શકો છો. આજનો આ વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. આપણી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.